નમસ્કાર મિત્રો, રાજ્યમાં જૂન મહિનાના પહેલા અઠવાડિયાથી જ વરસાદનું આગમન થઈ ગયું છે. જૂન મહિનાના પહેલા અઠવાડિયા દરમિયાન જ રાજ્યના લગભગ બધા વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો હતો. હવામાન વિભાગ દ્વારા ગત થોડા દિવસો પહેલાં આઠ જૂનથી બાર જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી હતી. હવે હવામાન વિભાગ દ્વારા અગિયાર જૂનથી પંદર જૂન સુધી પાંચ દિવસ માટે રાજ્યમાં વરસાદી માહોલને લઈને બીજી મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આ આગાહી વિશે આજના વિડીયોમાં જાણશું. વીડિયો શરૂ કરતા પહેલાં જે પણ દર્શક મિત્રો આ ચેનલ પર નવા છે તેમને વિનંતી છે કે ગુજરાતીઓની વિશ્વાસુ યુટ્યુબ ચેનલ ગુજરાત ઇન્ફો પોર્ટલને સબસ્ક્રાઇબ કરી દેજો. અગિયારથી પંદર જૂન સુધી કરવામાં આવેલી આગાહી વિશે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અગિયાર અને બાર જૂનના રોજ રાજ્યના અમુક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ થશે તો અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તેર જૂનના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં તથા ચૌદ જૂનના રોજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને રાજ્યના અન્ય વિસ્તારોમાં ભારે વરસાદ થશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જૂનાગઢ, બોટાદ, ગીર સોમનાથ તથા સુરેન્દ્રનગરમાં અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વાપી, ડાંગ, ભરૂચ અને વલસાડમાં પવન સાથે મુસળધાર વરસાદ થશે. હવામાન વિભાગ દ્વારા ચૌદ અને પંદરમી જૂનના રોજ રાજ્યમાં સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન વીજળીના કડાકા સાથે ભારે પવન ફૂંકાશે. પવનની ગતિ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે તેવો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. આપને જણાવી દઈએ કે આ વરસાદ ચોમાસું વરસાદ નથી. રાજ્યમાં ચોમાસાનું આગમન થયું હોવાની સત્તાવાર જાહેરાત હજુ સુધી કરાઈ નથી. અગિયારથી પંદર જૂન સુધી થનાર આ વરસાદ ચોમાસું પવનના કારણે નહીં, પરંતુ નિસર્ગ વાવાઝોડાને કારણે અરબ સાગરમાં જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ હતી તેના કારણે હશે. સમગ્ર ચોમાસા દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલની અપ ટુ ડેટ માહિતી મેળવતા રહેવા માટે ગુજરાતીઓની વિશ્વાસુ Gujarat info portal YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.